નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝ, તમારી સાથે, સત્યની સાથે અને સમાચારોના પ્રવાહમાં આપની સાથે હું કિન્નરી. સમાચારોની શરૂઆત કરીએ. ગીર સોમનાથમાં ડેમોલિશનની કામગીરીમાં વિવાદ સર્જાયો છે. સ્થાનિકો સવારથી જ રસ્તો રોકી વિરોધ કરી રહ્યા છે. પોલીસે વિરોધ કરી રહેલા લોકો પર લાઠીચાર્જ કર્યો છે. એમએલએ વિમલ ચુડાસમા સહિતના લોકોની અટકાયત કરવામાં આવી છે. તંત્ર પર દાદાગીરીનો ધારાસભ્ય દ્વારા ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. કલેક્ટર ખોટી રીતે મિલકતો તોડી રહ્યા હોવાનું એમએલએ દ્વારા કહેવામાં આવ્યું. 70થી વધુ દબાણકારોએ કોર્ટના દ્વાર ખખડાવ્યા. કોર્ટે ગઈકાલે કલેક્ટર સહિત તંત્રને નોટિસ આપી. ત્યારે ગીર સોમનાથમાં તંત્ર દ્વારા મેગા ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જે દબાણકર્તાઓ છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ સાથે જ એમએલએ વિમલ ચુડાસમા પણ વિરોધ કરી રહ્યા હતા. વિમલ ચુડાસમાની અટકાયત કરવામાં આવી છે, સ્થાનિકોની અટકાયત કરવામાં આવી છે. વિરોધકર્તાઓ જે પ્રમાણે પ્રદર્શન કરી રહ્યા હતા તેમની અટકાયત કરવામાં આવી છે. લાઠીચાર્જની કાર્યવાહી પણ કરવામાં આવી છે. ત્યારે એમએલએ સહિત પ્રદર્શનકારીઓની અટકાયત, ડેમોલિશનને કારણે થઈને વિવાદ સર્જાયો છે.
સોમનાથમાં તંત્ર દ્વારા ફરી મેગા ડિમોલેશનની તૈયારી હાલ ચાલી રહી છે. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે સોમનાથ ગુડલક સામે આવેલા સર્વે નંબર 831માં તંત્ર દ્વારા હાલ ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અહીં ખડકી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ જે દબાણકારો છે તે દબાણકારો પણ વિરોધમાં ઉતરી આવ્યા છે. આપ જોઈ શકો છો, દબાણકારો રસ્તા પર ઉતરી આવ્યા છે અને જે વિરોધ કરી રહ્યા છે. તો બીજી તરફ સોમનાથના ધારાસભ્ય પણ અહીં આ લોકોની મુલાકાતે પહોંચ્યા છે. આપણે એમની પાસે જાણીશું. વિમલભાઈ, શું આખો મુદ્દો છે? તંત્ર દ્વારા ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે, લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, આખો મુદ્દો શું છે?
આઈના અંદાજે 7 દિવસ પહેલા અહીંના કલેક્ટર દિગ્વિજય જાડેજા અને એમના આદેશથી અહીંના અધિકારીઓ દ્વારા આ લોકોના ઘરે આવેલા અને કોઈ નોટિસ નહીં અને કીધેલું કે આ ઘર ખાલી કરી દેજો, બાકી અમે આવીને પાડી દેશું. આ લોકો કીધું કે ભાઈ, અમારે નોટિસની જરૂર છે. તો કે નોટિસ બોટિસની કંઈ જરૂર પડતી નથી, અમારા કલેક્ટરે કીધું છે. એટલે કોઈ નોટિસ દિયા વગર 2-3 દિવસ પહેલાં મીટરો જે આ લોકો ઓછામાં ઓછા 60 કે 70 વર્ષથી રહી છે, 70 વર્ષથી રહી છે અને મીટરો એના નામે છે, તળિયા વેરો ભરે છે નગરપાલિકાને, જે એના કૂપનનું છે એનું એડ્રેસ અહીંનું છે, તમામ પુરાવા છે. એ પુરાવા બતાવ્યા છતાં પણ એ લોકો કીધું કે અમે આજે આવીને ડેમોલેશન કરશું, એટલે આ લોકોએ પરમ દિવસે કોર્ટ મેટર કરી છે. કાલે નીચલી કોર્ટે, વેરાવળની કોર્ટે મામલેદાર, કલેક્ટર અને પીજીવીસીએલને નોટિસ પણ કાલે ઇસ્યુ કરી દીધી છે. એટલે નોટિસ પણ ઇસ્યુ થઈ ગઈ છે. છતાં પણ આ તંત્ર સવારના પોરમાં આવ્યું અને ધાક ધમકી આ ગીર સોમનાથના કલેક્ટર અને એની ટીમ દ્વારા ખોટી રીતે જે પ્રમાણે એની દાદાગીરી ચાલે છે એ પ્રમાણે દાદાગીરી મુજબ આ ગરીબ માણસોને ધાક ધમકી આપીને અત્યારે સવારે એમ પાડવા માટે આવ્યા. મને ફોન આવ્યો, હું તરત પહોંચી ગયો. પોલીસ તંત્રને મેં પૂછ્યું કે તમારી પાસે કઈ જે ડેમોલેશન માટેનો ઓર્ડર છે? તો પોલીસ તંત્રએ કીધું કે અમારી પાસે ડેમોલેશન માટેનો કોઈ ઓર્ડર નથી, અમે તો કાયદો વ્યવસ્થા જાળવવા માટે આવ્યા છે. એટલે આ લોકો 60-70 વર્ષથી રહી છે. આજે ત્યાં મંદિર છે. આ કલેક્ટરને મંદિર, મસ્જિદ અને ગરીબ માણસોના મકાન પાડવા સિવાય બીજો કંઈ ધંધો નથી. એના સિવાય ઘણીવાર મેં કીધું છે કે કોઈ પણ મોટી હોટલો છે, કોમ્પ્લેક્સો છે, બિલ્ડિંગો છે જે બિનકાયદેસર, ફાયરની સેફટી નથી, પાર્કિંગની વ્યવસ્થા નથી. તમારા તાકાત હોય તો મારા ભેરા આવો, હું તમારી આગળ આવીશ ને હું તમને બતાડીશ, એનું પાડવા આવો તમને.
ચોક્કસથી આપે જોયું તે પ્રમાણે ધારાસભ્ય વિમલ ચુડાસમાનો ચોખ્ખો આક્ષેપ છે કે તંત્ર દ્વારા કિનાખોરી રાખવામાં આવ્યું છે. બીજી તરફ એક પણ વાત સામે આવી છે કે આ જે દબાણકારો છે તેઓ કોર્ટમાં ગયા છે અને કોર્ટે ગઈકાલે નોટિસ પણ ઇસ્યુ કરી દીધી છે. ધારાસભ્યનું કહેવું છે કે પોલીસ તંત્ર પાસે દબાણ હટાવવા માટે કોઈ ઓર્ડર નથી, માત્ર કાયદો વ્યવસ્થા જાળવવા માટે આવ્યા છે. એટલે કહી શકાય કે 70થી વધુ જે રહેણાંક મકાનો છે તેને દૂર કરવાની વાત છે. હાલ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત, મોટો પોલીસ કાફલા સાથે દબાણ હટાવવા માટે અહીં આવ્યા છે, પરંતુ સ્થાનિકો પોતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. હવે જોવું રહ્યું કે તંત્ર ડિમોલેશન કરે છે કે પછી કોઈ સમજાવટનો પ્રયાસ થાય છે. રાકેશ આહિર, સંદેશ ન્યૂઝ, ગીર સોમનાથ.
ત્યારે ગીર સોમનાથથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, તંત્ર દ્વારા મેગા ડેમોલિશનની કામગીરી શરૂ તો કરવામાં આવી છે, પરંતુ આ કામગીરીમાં અત્યારે અવરોધ આવ્યો છે. દબાણકર્તાઓ જે હતા તેમના દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યા છે. આ દબાણકર્તાઓને એમએલએ વિમલ ચુડાસમાનું સમર્થન પ્રાપ્ત થયું છે. ધારાસભ્ય દ્વારા ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે તંત્ર પર. કલેક્ટર ખોટી રીતે મિલકતો તોડી રહ્યા છે તેવું વિમલ ચુડાસમાનું કહેવું છે. એમએલએ દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે પ્રદર્શનકર્તાઓ છે તેમની સાથે જ એમએલએ વિમલ ચુડાસમા વિરોધ પ્રદર્શન કરતા જોવા મળ્યા છે, પોતાનો વિરોધ દર્શાવતા જોવા મળ્યા. કોર્ટે ગઈકાલે કલેક્ટર સહિત તંત્રને પણ નોટિસ ફટકારી હતી. ત્યારે ગીર સોમનાથમાં ડિમોલિશનની જે કામગીરી ચાલી રહી છે, આ ડિમોલિશનની કામગીરીની અંદર લાઠીચાર્જના દ્રશ્યો પણ સામે આવ્યા છે. જ્યારે દબાણકર્તાઓ, દબાણકારો દ્વારા વિરોધ કરવામાં આવ્યો, તેમની અટકાયત પણ કરવામાં આવી છે. બુલડોઝરનો રસ્તો રોકીને વિરોધ કરવામાં આવ્યો છે. કામગીરી કરતા તંત્રના જે અધિકારીઓ છે તેમને રોકવામાં આવ્યા છે. કલેક્ટર ઉપર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. ત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને પ્રદર્શનકર્તાઓની અટકાયતની કાર્યવાહી પણ કરવામાં આવી છે. બુલડોઝરનો રસ્તો રોકીને વિરોધ કરવામાં આવ્યો.